પોલીસની ભરતીમાં સિલેક્ટ થયા છે.
પિતા ખેડૂત છે અને હું ખેડૂતનો દીકરો છું. મારા કોલેજના બે વર્ષ પૂર્ણ થયા છે અને હાલ ત્રીજા વર્ષમાં છું હું.
એંસી ટકા જેટલા વિદ્યાર્થીઓ ફેલ થતા હોય છે, તો દોડમાં તમે કઈ રીતે મહેનત કરી અને પાસ કર્યું?
ગામડાનો વિદ્યાર્થી હોય તો બહુ એટલું બધું વાંધો ના આવે, એટલે કે વિદ્યાર્થીઓ તૈયારી કરી રહ્યા છે એમના માટે ખાસ પહેલાં તો સિલેબસ સંપૂર્ણ રીતે જોઈ લેવાનો છે, કયા વિષયો છે, કેનો ગુણભાર વધારે છે, કેનો કેટલો છે.
હા
આ બધું માહોલમાં રહીને તૈયારી કરવાનો એક મોટો ફાયદો એ પણ છે કે આપણને ખબર પડે કે કેવી રીતના કોમ્પિટિશન છે અને આપણે કેટલે સુધી પહોંચ્યા છે, આપણે કેટલા પાણીમાં છે એ પણ ખબર. તો ડિમોટિવેટ થવાની જરૂર નથી.
હા હા.
તમારા ઘરની પરિસ્થિતિ જુઓ, તમારું ઘર ક્યાં છે, તમારા માતા પિતા શું કરે છે, એને ધ્યાનમાં રાખીને તૈયારી કરો એટલે કોઈ દિવસ કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ ના આવે. આ માર્ગ ઉપર ગયા વિના જો તમારો ગોલ હોય મિશન ખાખી બે હજાર છવ્વીસ.
તો જય હિન્દ મિત્રો, તો આજે આપણે ખાસ કરીને એવા વ્યક્તિ સાથે મુલાકાત કરવાની છે કે જે હમણાં જ નવી ભરતીમાં, પોલીસની ભરતીમાં સિલેક્ટ થયા છે. તો એમના વિશે આજે આપણે એમની જર્ની વિશે જાણીશું, એમને કેવી રીતે તૈયારી કરી, એમની સ્ટ્રેટેજી તૈયારીની શું હતી, એ તમામ વિશે આજે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તો બીજી વાત હું પછી કરીશ, પહેલાં એમનો ઇન્ટ્રોડક્શન એમની પાસે પાસેથી જ આપણે જાણીએ. તો આપનો મિત્ર એક તમારો શોર્ટમાં ઇન્ટ્રોડક્શન તમારું આપશો તો વિદ્યાર્થીઓને ખબર પડે.
હાજી સર, કેમ છો? મજામાં સર?
હા, બિલકુલ મજામાં.
હાજી સર, મારું નામ સરવૈયા અભી છે. હું રાજકોટ જિલ્લાના રાજકોટ તાલુકાના સોખડા ગામથી આવું છું.
હા,
હા, મારા પિતા ખેડૂત છે અને હું ખેડૂતનો દીકરો છું. મારા પિતા ખેડૂતનો વ્યવસાય કરે છે.
બરાબર
હા, મેં બાર કમ્પ્લીટ કરી નાખ્યું છે અને કોલેજના બે વર્ષ પૂર્ણ થયા છે અને હાલ ત્રીજા વર્ષમાં છું હું.
બરાબર બરાબર.
હા, પોલીસ કોન્સ્ટેબલની ગયેલી ભરતીમાં બે હજાર ચોવીસ પચીસવાળી ભરતીમાં હું એકસો ને ઓગણચાલીસ પોઈન્ટ પચાસ માર્ક સાથે બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલમાં સિલેક્ટ થયો છું સર.
ઓ બરાબર બરાબર, ખૂબ સરસ. શરૂઆતમાં તમે કેવી રીતે આ ફિલ્ડમાં આવવાનું પસંદ કર્યું અને તમે આ ફિલ્ડમાં આવી અને તમે કઈ રીતે આગળ વધ્યા, તો એના વિશેની તમારે આખી જર્ની વિશેની થોડીક વાત કરશો.
હાજી સર, મેં જ્યારે બાર કમ્પ્લીટ કર્યું ત્યાર પછી કોલેજમાં એડમિશન મેળવ્યું અને લગભગ છ મહિના જેટલો સમય કોલેજમાં હું રેગ્યુલર ગયો.
હા,
અને ત્યાર પછી મારા કાકા એક પોલીસમાં છે, પોલીસ કોન્સ્ટેબલ છે.
બરોબર.
હા, એમને મને કીધું કે આ રીતે છે, આવી રીતે ભરતીની તૈયારી આવે ને આમ આ બધું મને કીધું એમને કે કોલેજે જવાથી કંઈ વધારે ફાયદો નહીં થાય એમ, એટલે કે કોલેજની સાથે સાથે તૈયારી ચાલુ કરો એમ.
હા, બરોબર.
એટલે મેં લગભગ વરસ જેટલો સમય બગાડ્યો હશે કોલેજની અંદર, પછી મેં તૈયારી ચાલુ કરી દીધી એક વર્ષ પછી.
હમ.
મારા કાકાનું માર્ગદર્શન મેળવ્યું અને પછી ઘરે જાતે જ તૈયારી ચાલુ કરી એમના ચોપડા દ્વારા જ.
બરોબર બરોબર.
અને પછી એમને સજેશન આપ્યું કે પરિવર્તન કોડી કરિયર એકેડમી જે છે એ ત્યાં સારી એવી તૈયારી કરાવે છે બધા શિક્ષકો એમ.
હા.
હા, તો પછી અમે સુરેન્દ્રનગર, અમે ત્રણ મિત્રો હતા કોલેજના, જે અમે સુરેન્દ્રનગર પછી જાય છીએ. પાંચ બાર મે અમે સુરેન્દ્રનગર ગયા હતા બે હજાર ચોવીસમાં.
બરોબર બરોબર.
હા, ત્યાં અમે લગભગ તેર મહિના જેટલો સમયગાળો પસાર કર્યો અને આ રીતે જર્ની બધી શરૂઆત થઈ તૈયારીની.
બરોબર બરોબર.
ત્યાં અમે ક્લાસીસ પણ કરતા અને એ બધું એ રીતનું મેનેજ કર્યું.
એટલે ઓછામાં ઓછી એક વર્ષ ઉપરની તમારી તૈયારીની હતી એમ.
હા, એટલે લગભગ અઢારક મહિના જેવું થયું હશે. ઘરે પણ મેં ચાર પાંચ મહિના તૈયારી કરેલી મારી રીતે.
બરોબર.
હા, અને તેર મહિના સુરેન્દ્રનગર કોડી કરિયર એકેડમીમાં ગયેલો, ત્યાં પણ સારો એવો રિસ્પોન્સ હતો એમ.
બરોબર બરોબર. અને તમે ખાસ કરીને જે દોડમાં પણ ઘણા બધા વિદ્યાર્થીઓ એંસી ટકા જેટલા વિદ્યાર્થીઓ ફેલ થતા હોય છે, તો દોડમાં તમે કઈ રીતે મહેનત કરી અને પાસ કરી?
હાજી સર, દોડમાં મોસ્ટ ઓફલી બધા ફેલ થતા હોય છે. લગભગ બાર સાડા લાખ સાડા બાર લાખ જેટલા ફોર્મ ભરાણા હતા, જેમાંથી માત્ર અઢી લાખ વિદ્યાર્થીઓ જ પરીક્ષા આપી છે.
હા હા.
હા, તો મોસ્ટ ઓફ બધા દોડમાં ફેલ થતા હોય છે. તો ગામડાનો વિદ્યાર્થી હોય તો બહુ એટલું બધું વાંધો ના આવે, એટલે કે ખેતી સાથે ને એમ જોડાયેલા હોય તો બહુ વાંધો ના આવે, પણ તોય મહેનત તો કરવી જ પડે એમ ગ્રાઉન્ડની અંદર.
બરોબર. હા હા, તો તમારી દોડવામાં કઈ રીતે સ્ટ્રેટેજી હતી અને કેટલા સમય સુધી તમે પ્રેક્ટિસ કરી દોડ માટે?
હા, હું મતલબ જ્યારે ઘરે હતો ત્યારે પણ ડેલી દોડવા જતો જ સવારમાં, અને સુરેન્દ્રનગર ગયા પછી પણ હું ડેલી દોડવા જતો જ. અમે બધા મિત્રોનું ગ્રુપ હતું એ પ્રમાણે દોડતા એમ.
બરોબર.
હા, સવારે પાંચ વાગે ઉઠીને જઈએ, થોડુંક વોર્મઅપ ને એવું કરીએ, પછી જે શેડ્યુલ હોય કાયમનું એ પ્રમાણે દોડતા એમ.
હમ.
અઠવાડિયામાં એકવાર પાંચ કિલોમીટરનું ટાઈમિંગ લેવાનું ને એ બધું એ રીતે દરરોજ એક રાઉન્ડ વધારવો, એ બધી સ્ટ્રેટેજી હતી એમ. અને ગ્રાઉન્ડ ગ્રાઉન્ડમાં તો ખાસ વિદ્યાર્થીઓને એમ કહીશું કે ડાયટમાં કે ખાવામાં એને ખૂબ જ ધ્યાન રાખવું જોઈએ એમ.
બરોબર બરોબર.
તીખું, તળેલું, આ તે વગેરે જેમ તે બહારનું ના ખાવું જોઈએ એમ. થોડાક મહિના એવોર્ડ કરવું જોઈએ એમ.
હા હા, બિલકુલ સાચી વાત, કેમ કે ડાયટ પણ એટલું જરૂરી છે.
હા,
ડાયટમાં ખાસ કરીને તો કઈ વસ્તુઓ ખાતા તમે અને કઈ વસ્તુઓ ખાવી જોઈએ વિદ્યાર્થીઓને આ સમયે?
અમે તો હા, મોસ્ટ ઓફલી સાંજે છે ને અમે ચણા પલાળી દેતા.
બરોબર.
હા, અને સાંજે ચણા પલાળી દઈએ અને પછી જ્યારે રનિંગ કરીને પાછા આવી ત્યારે ચણા અને કેળા ને એ બે વસ્તુ ખાતા મોસ્ટ ઓફ તો.
બરોબર બરોબર. અને બહારની વસ્તુ ખાસ કરીને બંધ જ કરી દેવી જોઈએ.
હમ એટલે એ હવે બહારની વસ્તુ તો બંધ જ રાખવી જોઈએ એમ. જ્યાં સુધી તમારું ગ્રાઉન્ડ પૂરું ના થાય ત્યાં સુધી બંધ રાખવું જોઈએ. તીખું, તળેલું, આ તે વગેરે બધું બંધ રાખવું જોઈએ બહારનું એમ.
બરોબર બરોબર. અને ખાસ કરીને જે મિત્રો અમુક નવા નવા મિત્રો તૈયારીમાં આવતા હોય છે અને દોડ માટે આવે એટલે શરૂઆતમાં જ સતત અ, વધારે રનિંગ કરતા હોય છે અને પછી એમને અ, પાછળથી તકલીફ પડતી હોય છે, એમને તમે શું કહેશો?
હા, એ વાત સાચી છે તમારી સર, કે આવીને ડાયરેક્ટ આમ જુસ્સો એટલો હોય ને કે ચાલુ જ કરી દઈએ, એક દીમાં પૂરું કરી નાખીએ એમ.
હમ. હા.
હા, પણ આ એક દિવસની મહેનત નથી એમ કે ધીમે ધીમે ચાલુ કરવાનું એમ, ખોટી ઇન્જરી પણ ના થાય એ પણ જોવાનું, પોતાને ઇન્જર્ડ ના કરવા જોઈએ અને ધીમે ધીમે તૈયારી કરવાની એમ, સ્ટેપ બાય સ્ટેપ. આજે બે રાઉન્ડ માર્યા હોય તો કાલે ત્રણ મારવાના, ચાર મારવાના, પાંચ મારવાના, એવી રીતે ધીમે ધીમે તૈયારી કરવાની. ખાસ ઇન્જરીનું જોવાનું કે ઇન્જરી ન થાય એમ.
બરોબર બરોબર. તો સ- દોડ વિશે તમે વાત કરી, હવે આપણે લેખિત વિશે તે જાણીએ. તો સૌથી પહેલાં તમે અ, લેખિતની તૈયારી જે અ, ખાસ કરીને અ, નવા જે મિત્રો છે એ મિત્રો કન્ફ્યુઝનમાં હોય છે કે આપણે શરૂઆત કઈ રીતે કરવી, કયા પુસ્તકોથી કરવી, તો એના વિશે તમે શું કહેશો?
હાજી સર, દોડ વિશે પહેલાં એક વાત જે રહી ગઈ છે તે કહી દઉં.
હા, કહી દો.
હા, તો એમાં એવું હતું કે દોડ જ્યારે અમારે નજીક આવતી, લગભગ બે અઢી મહિનાની વાર હશે, ત્યારે અમારી હાઇટ જે છે એ અમારા ગ્રાઉન્ડમાં માપવામાં આવી હતી.
બરોબર.
હા, તો એમાં મારી હાઇટ થતી નહોતી, મતલબ એકસો ચોસઠ પોઈન્ટ સમથિંગ થતી હતી, તો હું ત્યારે પૂરેપૂરો તૂટી ગયો હતો એમ તે દિવસે.
હા.
તે દિવસે આખો દી મતલબ કાંઈ ના કર્યું અને માત્ર ને માત્ર ગેમ રમીને ફોનમાં મથ્યો ને એવું બધું કર્યું. પણ પછી બીજે દિવસે પાછું બધાએ મિત્રો બધાય સાથે હતા તો એને એમ કીધું કે કાંઈ વાંધો નહીં, તારી તૈયારી સારી છે તો થઈ જશે એમ. એમ કરીને બધાય ગ્રાઉન્ડમાં લઈ ગયા મને.
બરાબર
પછી ત્યાંથી બધું ચાલુ કર્યું, પાછો હતો ને એની મારી ગતિએ પાછી તૈયારી ચાલુ કરી દીધી એમ.
બરાબર
એટલે ત્યાંથી ડીમોટિવેટ થઈ ગયો હોત તો અત્યારે આ સ્ટેજ ઉપર ના હોત એમ.
બરાબર બરાબર. તો તો ખૂબ સારી વાત બાબત કહેવાય, કેમ કે ઘણા બધા વિદ્યાર્થીઓને એવો પ્રોબ્લેમ આવતો જ હોય છે કે ક્યારેક ક્યારેક તૈયારી દરમિયાન ઘણી વખત ડિમોટિવેટ થઈ જતા હોય છે, તો તૈયારી મૂકી દેતા હોય છે, પછી કે બીજી વસ્તુમાં કંઈ અ, લાગી જતા હોય છે, તો એ મિત્રો માટે બી ખાસ ધ્યાન રાખવા જેવું છે.
હા સર. તૈયારી જો તમે મતલબ દોઢ બે વર્ષ આપી દીધા હોય તો તૈયારી ચાલુ જ રાખવી જોઈએ એમ.
બરોબર બરોબર. એટલે આ ફિલ્ડમાં સતત થોડુંક આપણે સમય વધારે આપવો જ પડે.
હા. હા, એમ મતલબ ત્રણથી ચાર ચાર ત્રણથી ચાર વર્ષ ગણી જ લેવાના ઓછામાં ઓછા એમ. ત્યાં સુધીમાં તો આપણે સક્સેસ મેળવી લઈએ.
બિલકુલ, એટલે આ ફિલ્ડમાં થોડીક ધીરજ રાખવી પણ એટલી જરૂરી છે.
હા, ધીરજ, ખૂબ જ ધૈર્યથી કામ લેવું જોઈએ અને ડીમોટિવ ડીમોટિવ તો થવાનું જ નથી હોતું. તમારી ઘરની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને મહેનત કરવાની, એટલે કોઈ દિવસ કંઈ પ્રોબ્લેમ આવે જ નહીં.
બરાબર, બિલકુલ. આપણે મોટિવેશન આમ તો ઘણું અ, લેતા હોઈએ છે, બહારથી સાંભળતા હોય છે, પરંતુ આપની પરિસ્થિતિ ખાસ કરીને એ હંમેશા મોટિવેટ આપણને રાખતી હોય છે.
હમ.
હા, એ વાત પણ સાચી. આપણી ઘરની પરિસ્થિતિ કે કેવી છે, આપણા મા બાપ શું કરે છે, એને ધ્યાનમાં રાખીને જો તૈયારી કરીએ તો કોઈના સેમિનાર જોવાની આવશ્યકતા પણ નથી રહેતી અને તૈયારીમાં પણ મન લાગે છે એમ.
બિલકુલ બિલકુલ, કેમ કે આ પોલીસની તૈયારી જ મિત્રો કરતા હોય છે, ખાસ કરીને જે સામાન્ય વર્ગમાંથી આવતા હોય છે, એટલે દરેકની પરિસ્થિતિ સામાન્ય જ હોય છે, એટલે ગરીબ પરિસ્થિતિમાંથી મિત્રો આવતા હોય છે, એટલે એમને તો ખાસ કરીને motivation બીજે બીજાથી લેવાની જરૂર નહીં.
હા એ હા એ હા, એમ એ વાત તમારી બિલકુલ સાચી છે કે જે કોઈ પણ વ્યક્તિ ગવર્મેન્ટની અંદર ગવર્મેન્ટ એક્ઝામની અંદર આવે છે તો એ મિડલ ક્લાસ વ્યક્તિ જ હોય છે એમ. સામાન્ય પરિવારનો વિદ્યાર્થી હોય છે જે તૈયારી કરતો હોય છે.
હમ. બરાબર બરાબર.
હમ.
સારું, તો આપણે હવે આગળ વાત કરીએ તો જે લેખિતની તૈયારીમાં ઘણા બધા મિત્રોને કન્ફ્યુઝન થતું હોય છે, તો એની શરૂઆત કઈ રીતે, જેમને કંઈ ખબર જ નથી, બિલકુલ કંઈ ખબર નથી કે હવે આપણે કેટલા કયા પુસ્તકો લેવા, ક્યાં તૈયારી કરવી, ક્લાસીસ કરવા, નહીં કરવા, તો શરૂઆતમાં કઈ રીતે આપણે એ આગળ વધવું જોઈએ તૈયારી માટે લેખિતની?
હા, ખાસ કરીને જો પોલીસ કોન્સ્ટેબલ માટે જોઈ માટે જોઈએ તો પહેલાં તો એનો પૂરેપૂરો સિલેબસ જોઈ લેવાનો છે આપણે કે શું છે, શું પૂછાય છે, કેનો કેટલો ગુણભાર છે, આ તે કયા વિષયો છે. જે નવા વિદ્યાર્થીઓ તૈયારી કરી રહ્યા છે એમના માટે ખાસ પહેલાં તો સિલેબસ સંપૂર્ણ રીતે જોઈ લેવાનો છે, કયા વિષયો છે, કેનો ગુણભાર વધારે છે, કેનો કેટલો છે, આ બધું જોયા બાદ જો તૈયારીની શરૂઆત કરવામાં આવે તો સારી રીતે તૈયારી થઈ શકે છે.
હા.
કયા વિષયોનો ગુણભાર વધારે છે, જેનો ગુણભાર વધારે હોય તે વિષયો પહેલાં કરવા જોઈએ એવું મારું માનવું છે.
બરાબર બરાબર બરાબર, બિલકુલ રાઈટ. અને જે મિત્રો એવા છે કે હાલ એવા કન્ફ્યુઝનમાં છે કે આપણે કોઈ એકેડેમી જોઈન કરવી જોઈએ કે પછી જાતે તૈયારી કરવી જોઈએ, તો જાતે તૈયારી કરવી જોઈએ તો જાતે કઈ રીતે તૈયારી કરવી એના વિશે થોડું તમે માર્ગદર્શન આપશો એમને.
જાતે તો આપણે જેમ જોઈએ ને સર કે આપણે આપણું નોલેજ કેટલું છે અને આપણી ધગશ કેટલી છે એના ઉપર આધાર રાખે. બાકી ઘરે રહીને પણ તૈયારી થઈ શકે છે એવું કોઈ નથી, અને એકેડમી પણ જોઈન કરવી હોય તો કરી શકાય એમ. બાકી ઘરે રહીને સારી તૈયારી થઈ શકે છે, નો ડાઉટ. અત્યારે સોશિયલ મીડિયા પણ એટલું એક્ટિવ છે, બધા શિક્ષકો પણ એટલા એક્ટિવ છે, તો બધું મતલબ મટીરિયલ તો મળી જ રહે છે એમ. પણ એક વાતાવરણ જે જોતું હોય ને આપણને તે મળતું નથી I think self સ્ટડીમાં, એવું મને લાગે છે. એટલા માટે એવું એકાદું વાતાવરણ જો આપણને મળી જાય કે અહીંયા બધા વાંચતા જ હોય એમ, અને અનેક વાતો થતી હોય પેપરની આ તે વગેરે, તો એવું વાતાવરણ જો મળી જાય તો બહુ સારું કહેવાય એમ.
હા, બિલકુલ, એટલે તમારો શોર્ટમાં એવું કહેવાનું છે કે જે મિત્રો જાતે તૈયારી કરવા માગે છે, પોતે જાતે કંટ્રોલ પોતાની જાતે રાખી શકતા હોય અને તૈયારી કરી શકતા હોય ઘરે, તો એમને જાતે વાંધો નથી, ઘરે બેઠા બી તૈયારી કરી શકે. અને ઓનલાઈન ઘણા બધા પ્લેટફોર્મ છે, ત્યાં પણ ફ્રીમાં બધું મટીરિયલ મળતું હોય છે, એ તમે એડજસ્ટ કરીને તૈયારી કરી શકતા હો તો કરી શકાય. અને જો તમે આ બધું મેનેજ નથી કરી શકતા, કંટ્રોલ નથી કરી શકતા, તો તમે એકેડેમીમાં જાઓ અથવા એવા માહોલમાં તમે જાઓ જ્યાંથી તમને સારો માહોલ મળે અને તમે સારી રીતે તૈયારી કરી શકો.
હા, એ સારો માહોલ મળે, ઘરે પણ તૈયારી કરી શકાય. મતલબ ગ્રુપ તમારું સારું હોય, સારા ભાઈબંધો હોય તો વાંધો ના આવે. બાકી તમારે સારો માહોલ મેળવવો પડે, એ ખૂબ જ જરૂરી છે આ સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે.
બરાબર.
બિલકુલ બિલકુલ. એટલે કે આપણે જે રીતે બધા મિત્રો તૈયારી કરતા એમની સાથે જો આપણે રહીને તૈયારી કરતા તો આપણને પણ ગમે ત્યારે ગમે ડિમોટિવેટ થઈએ તો એ આપણને એવું લાગે કે પેલો તૈયારી કરે છે તો આપણે બી કહીએ, આપણે શું કામ બેસી રહીએ છીએ, આપણે શું કામ સોશિયલ મીડિયા વાપરીએ છીએ, એ રીતે.
હા, એવું પણ ઘણી વખત થતું હોય છે કે આપણે જો કે ટેસ્ટ કોઈ પણ આપી હોય, કોઈ પણ પેપર આપ્યું હોય તો ઘણા મિત્રો હોય, પાંચ દસ મિત્રો હોય તો ઓલાને વધારે માર્ક આવ્યા ને મારે ઓછા આવ્યા, ઓલો તો આખો દિવસ વાંચે ને મારે આમ આટલું નથી વંચાતું ને, તો એ પ્રમાણે ડિમોટિવેટ પણ થઈ શકીએ અને એમાંથી જ motivation પણ મળી શકે છે કે આને આટલા આવ્યા તો મારે કેમ ના આવી શકે એમ.
બરાબર
અને એ શું કરે છે એને જોઈને હું આ કરું તો મારે આટલા માર્ક આવી શકે ખરા?
બરાબર
આવી રીતે હું વાંચું તો મારે એના જેવું પરફોર્મન્સ થાય ખરું? તો એ પણ એક વસ્તુ ખરી છે એમ.
બરાબર બરાબર. એટલે ખાસ કરીને જે તૈયારીનો માહોલ માહોલ હોય છે એ માહોલમાં રહીને આપણે તૈયારી કરીએ તો આપણે સારી રીતે કોમ્પિટિશનમાં ટકી શકીએ અને આપણું પણ બેસ્ટ પરફોર્મન્સ આપી શકીએ.
હા, માહોલમાં રહીને તૈયારી કરવાનો એક મોટો ફાયદો એ પણ છે કે આપણને ખબર પડે કે કેવી રીતના કોમ્પિટિશન છે અને આપણે કેટલે સુધી પહોંચ્યા છે, આપણે કેટલા પાણીમાં છે એ પણ ખબર પડી જાય કે હજી આપણે કેટલું આગળ જવાનું છે, કેટલું વાંચવાનું છે એમ. અને જે ટેસ્ટો બધા ગ્રુપમાં આવતા હોય તો એ તો ખૂબ જ સારી વાત છે કે બધાને માર્ક એનાલિસિસ પણ થાય અને બધાને ખબર પણ પડે કે કોને કેટલા માર્ક આવ્યા અને જે આપણે વાંચ્યું છે એ પણ ખબર પડે કે મારું આ યોગ્ય છે કે નથી એમ.
બરાબર બરાબર. એટલે આપણને તૈયારી વિશે આપણને એક પહેલાંથી આપણને ખબર પડે કે આપનું કેટલું બાકી છે, આપણે કેટલા પાછળ છીએ, તો એના આધારે આપણે પછી આપણે આગળ વધી શકીએ.
હા હા હા.
બિલકુલ. તો હવે આપણે બીજી વાત કરીએ તો ખાસ કરીને તમે જે આ પરીક્ષામાં યાદ રાખવાનું હોય છે, ખાસ કરીને કે ફેક્ટ બેઝ વધારે પ્રશ્નો પૂછાતા હોય છે આ પરીક્ષામાં ક્લાસ થ્રીની, તો એને આપણે કઈ રીતે વાંચવું જોઈએ અને એ યાદ કઈ રીતે રાખવો જોઈએ, એ તમે કઈ રીતે કરતા એ થોડું કહેશો?
હા હા, સાચી વાત છે. ઓકે, બહુ જ પ્રશ્ન સારો પ્રશ્ન છે સર કે યાદ કેવી રીતે રાખવું. આ એક મોટો પ્રશ્ન છે, બધાની આ જ મૂંઝવણ હોય છે કે કઈ રીતે યાદ રાખવું એમ.
હા,
તો અમે બધા મિત્રો એવું કરતા કે જે આપણે ચોપડી ધારો કે બંધારણ આજે વાંચવાનું ચાલુ કર્યું.
બરાબર.
હા, તો એમાં ધારો કે આપણે આમુખ ચાલુ કર્યું તો આમુખ આજ એક ટોપિક આમુખ લીધો તો આજે મતલબ આપણું જે શેડ્યુલ હોય એ પ્રમાણે આમુખને આપણે સંપૂર્ણ રીતે વાંચી નાખ્યું, બરાબર.
બરાબર.
હા, તો પછી આપણે આમુખને સંપૂર્ણ રીતે વાંચ્યા બાદ એમાંથી આપણે જાતે જ આપણે પ્રશ્નો કાઢવાના અને પ્રશ્નો જે છે એ એક પિન પેજમાં લખી નાખવાના.
બરોબર બરોબર.
હા, એ પ્રશ્નો એક પિન પેજમાં લખ્યા બાદ એને એમનેમ છોડી દેવાનું. પછી આપણે પાછા જ્યારે રિવિઝન કરવાના છે, બરોબર છે, એકવાર વાંચ્યા પછી બીજી વાર વાંચશે જ કોઈ પણ વિદ્યાર્થી.
હા.
હા, તો ત્યારે રિવિઝન સ્વરૂપે મૂળ જે આપણે હેડલાઇન કરી છે એ વાંચવાનું અને જે આપણે પિન પેજની અંદર જે ક્વેશ્ચન લખ્યા છે એના જવાબ નહીં લખવાના, એ ક્વેશ્ચન એમનેમ રાખવાના. અને પછી જ્યારે આપણે રિવિઝન કરવું હોય ત્યારે એક માત્ર ને માત્ર એક ક્વેશ્ચન વાંચવાના અને તમારે એના જવાબ સાત જાતે જ આપવાના હોય છે એના જવાબ.
બરાબર બરાબર.
હા, આ રીતે કરવાથી મોસ્ટ ઓફલી યાદ રહેતું હોય છે બધાને, એટલે અમે એ પ્રમાણે કરતા.
હમ
હું એ રીતની તૈયારી કરતા કે પિન પેજમાં બધા પ્રશ્નો લખી નાખવાના. એક આમુખ આજે વાંચ્યું તો એક પિન પેજમાં માત્ર આમુખના જ પ્રશ્નો લખવાના.
હમ હમ
પછી એ પિન પેજ આમુખ જ્યાં પૂરું થતું હોય ત્યાં રાખી દેવાનું. પછી બીજે દિવસે બીજો ટોપિક લીધો હોય તો એ ટોપિકના પ્રશ્નો આપણે જાતે કાઢવાના, જેટલા બધા પ્રશ્નો કાઢી જ નાખવાના જેટલા નીકળતા હોય એટલા. પછી એના જવાબ નહીં લખવાના અને એ જવાબ જે છે એ આપણે પછી પાછળથી આપવાના, જ્યારે આપણે રિવિઝન કરીએ કે બીજી વાર વાંચતા હોય ત્યારે આપવાના એ રીતે.
હમ. બરાબર બરાબર. એટલે એમાં આપણે જો આપણે જાતે જ પ્રશ્નો કાઢીએ તો આપણને એની અંદર વધારે ફોકસ રહે અને આપણે પોતે પણ એનાલિસિસ કરીને કાઢતા હોઈએ તો આપણને એ વધારે પડતું યાદ રહેતું હોય છે, બરાબર.
હા, અને એ પણ ખબર પડે કે ના, આવો પ્રશ્ન પણ પૂછાઈ શકે, તો આપણને મગજમાં જ સીધું બેસી જાય કે ના, આ પ્રશ્ન પૂછાવાનો છે તો આપણે આ કરવાનું છે એમ. આ પ્રશ્ન પૂછાઈ શકે તો આપણે ફૂલ કમ્પ્લીટલી વાંચી નાખીએ એમ, સંપૂર્ણ રીતે યાદ રાખવાનું એમ.
બરોબર બરાબર, ખૂબ સારી વાત કરી તમે. અ, તો આજે યાદ રાખવા વિશે તમે વાત કરી અને પછી રિવિઝન તમે કેવી રીતે કરતા અને રિવિઝન કેટલું મહત્વનું છે એ રિવિઝન વિશે થોડી વાત કરશો તમે?
હા, રિવિઝનમાં મોસ્ટ ઓફ એક સાથે જ બધું ના વાંચતા એમ, મતલબ જે ટોપિક એવું લાગે કે ના પૂછાઈ શકે એમ છે, વારંવાર પ્રશ્નો પૂછાયેલા છે આ ટોપિકમાંથી, તો પહેલાં એ વાંચતા અને એનું ને એનું જ પાછું રિવિઝન કરતા એમ.
બરોબર
આખી પુસ્તક જે છે એ એકવારમાં નહોતા વાંચી નાખતા એમ. આગળના જે આગળના વર્ષના પેપર હોય એનું એનાલિસિસ પણ કરતા અને એમાંથી જ ખબર પડતી કે ના, આ ટોપિકમાંથી વધારે પ્રશ્નો પૂછાયેલા.
બરોબર
જેમ કે બંધારણમાં જોઈએ તો રાષ્ટ્રપતિ છે, સંસદ છે, એ બધામાંથી વધારે પ્રશ્નો પૂછાતા હોય. રાજ્યપાલ છે, વડાપ્રધાન છે, અમુક સંસ્થાઓ છે બંધારણની, તો આમુખ છે, બંધારણનું માળખું છે, તો એમાંથી વધારે પ્રશ્નો પૂછાતા હોય તો મોસ્ટ ઓફલી એ બધું પહેલાં કવર કરતા એમ.
બરાબર. હા.
અને એમાંથી જે પ્રશ્નો નીકળતા એ બધાય લખી નાખતા અને પિન પેજ સાથે જ રાખવાનું.
બરોબર
જ્યારે પણ એમ થાય કે ના, હવે આ બધું આ રીતનું પરફેક્ટ થઈ ગયું છે તો લાવો હજી હવે એકવાર રિવિઝન કરી નાખું એમ, તો એ પ્રકારની ટેસ્ટ જ મતલબ અપાઈ જતી પિન પેજની અંદર.
બરોબર બરાબર. તો બીજી ખાસ કરીને સૌથી મોટી હાલ સમસ્યા છે એ છે કે વિદ્યાર્થીઓને કે મેથ્સ રિઝનિંગ હવે આટલું બધું ભારણ થઈ ગયું છે, તો મેથ્સ રિઝનિંગ હવે આપણે કેવી રીતે તૈયાર કરવું અને ક્યાંથી કરવું?
હા, એકદમ સાચી વાત કરી. જ્યારે મેં શરૂઆતમાં તૈયારી ચાલુ કરી હતી ત્યારે મારા કાકાના ચોપડા લઈ આવ્યો હતો. એ એના સિવાય પણ મેં ક્રેક જીપીએસસી કરીને એક ચેનલ છે એમ કે સરની. હા, બિલકુલ ફ્રી ભણાવે છે.
બરાબર.
હા, બિલકુલ ફ્રી ભણાવે છે. એમાં ક્રેક જીપીએસસીમાંથી મેં સ્ટાર્ટિંગમાં બધું ચાલુ કર્યું હતું. મતલબ એની એક પણ શોર્ટકટ નથી હોતી, એ વસ્તુ મને બહુ જ ગમી.
હમ.
શોર્ટકટથી મને એ શોર્ટકટ મતલબ એકેય હોતી જ નથી એનું, એ ખૂબ જ સારું કહેવાય.
બરાબર
બધું ફૂલી ડિટેલમાં સમજાવે છે, બહુ સારું કહેવાય. કોઈ પણ પ્રશ્નનો જવાબ તમારે અટકે નહીં એમ. તો મેં મેથ્સ રીઝનિંગ એમાંથી ચાલુ કરેલું પહેલાં સ્ટાર્ટિંગમાં.
બરાબર. હમ
હા હા તો પછી યુવા ઉપનિષદની બુક હતી અને એ તો પ્રેક્ટિસ માટે લીધેલી, અને વિડીયો હું એમ કે સરના જોતો હતો ઓનલાઈન, ક્રેક જીપીએસસી નામની એપ્લિકેશન છે એમાંથી. એટલે અને પછી પ્રેક્ટિસ માટે હું યુવા ઉપનિષદની જે છે એ બુક વાપરતો હતો.
બરાબર.
મતલબ પ્રેક્ટિસમાં આપણે કેમ વિકલ્પ આપ્યો હોય, ધારો કે પચાસ વિકલ્પ આપ્યા હોય, કોઈ પણ પ્રેક્ટિસ કોઈ પણ ચેપ્ટર છે.
બરાબર.
હા, તો પચાસ વિકલ્પ છે, મતલબ એમાંથી આપણે કોઈ પણ વિકલ્પ છે ને સાચો જવાબ ટીક નહીં કરવાનો. આપણે જ્યારે પ્રેક્ટિસ કરવા બેસીએ, બરાબર.
હમ હમ.
હા, ત્યારે તો આપણને ખબર પડવી જોઈએ કે આનો જવાબ આ નથી એમ. એટલે આપણને એવી રીતના ખબર ના પડે કે આનો જવાબ આ જ આવે છે, એટલે કોઈ પણ પ્રશ્નનો જવાબ એમાં ટીક ના કરવો જોઈએ. પછી બધા જ પ્રશ્નોનો એકી સાથે આપણે ટેસ્ટ આપી દેવાની ગણીને પચાસ, એક બે ત્રણ ચાર પાંચ છ એવી રીતે પચાસ હાંસિયામાં લખી નાખવા બે પેજમાં.
બરાબર. હમ હમ.
હા, પછી આપણે ગણતી વખતે જે કોઈ પણ જવાબ આવ્યો હોય, મતલબ એ આવે તો એ, બી આવે તો બી, જેની સામે જે હોય તે નંબર આપણે લખી નાખવાનો, એ બી સી ડી આ તે વગેરે. અને પ્રશ્ન ના આવડે તો એની સામે ઈ કરી નાખવાનો. પછી આપણે જાતે ચેક કરવાનું પેપર કે મારે આ પચાસમાંથી કેટલા માર્ક્સ આવ્યા એમ.
બરોબર બરાબર.
હા, એટલે પ્રેક્ટિસની પ્રેક્ટિસ પણ થઈ જાય અને ટેસ્ટ જેવું પણ ટેસ્ટ પણ અપાઈ જાય, અને એમાંથી સારા માર્ક્સ આવે તો આપણે સમજી જવાનું કે ના, હવે આ ચેપ્ટર ક્લિયર છે એમ.
એટલે મેં
પચાસ માર્કની ટેસ્ટ આપી હોય તો પાંત્રીસ કે ચાલીસ આજુબાજુ આવે તો સમજી જવાનું કે ના, આ ચેપ્ટર ક્લિયર છે. અને જે વસ્તુ ના આવડે એ નોટ ડાઉન કરી નાખવાની અને પછી આપણે એને અગાઉ પછી રિવિઝનમાં લઈ લેવાનું.
બરોબર બરોબર, ખૂબ સારી વાત કરી તમે, કારણ કે મેથ્સ રીઝનિંગમાં પ્રેક્ટિસ જ વધારે જોઈએ છે અને વધારેમાં વધારે પ્રશ્નોનું સોલ્યુશન આપણે કરવું પડે.
હા, મેથ્સ રીઝનિંગમાં બહુ મોસ્ટ ઓફ પ્રેક્ટિસ કરી જ નાખવાની. એક એક ચેપ્ટરના બસો બસો ત્રણસો ત્રણસો જેટલા પ્રશ્નો મળે એ બધા કરી જ નાખવાના, ચોપડા ભરવા જ પડે, એમાં બીજું કોઈ રસ્તો નથી મેથ્સ રીઝનિંગમાં પ્રેક્ટિસ સિવાય.
હમ, બરોબર બરોબર.
હમ, અને મેથ્સ રીઝનિંગ માટે એક ખાસ વાત કે ઝડપ, સ્પીડ બહુ હોવી જોઈએ, એ પણ આવશ્યક છે, કારણ કે ડેટા ઇન્ટરપ્રિટેશન આ વખતે પૂછ્યું છે જે એ લોકોએ, ભરતી બોર્ડે, પંદર પંદર માર્ક્સનું I think છે, હા.
હા. બરોબર બરોબર બરોબર.
હા હા તો એમાં જો તમારી સ્પીડ હશે તો જ એ બધું કવર થશે, બાકી તમારું પેપર જે છે એ પૂર્ણ નહીં થાય ત્રણ કલાકની અંદર. તો એ વસ્તુ પણ ધ્યાનમાં રાખવી, વધારે ને વધારે પ્રેક્ટિસ કરો. વધારે ને વધારે પ્રેક્ટિસ કરવાથી જ તમને સ્પીડ આવશે અને સ્પીડ આવવાથી તમારું પરિણામ પણ સારું બનશે.
ચોક્કસ ચોક્કસ.
હમ.
ખૂબ સારી વાત કરી તમે. અને હવે આપણે બીજી વાત કરીએ કે તૈયારી દરમિયાન આપણે કેટલો સમય તૈયારીની અંદર આપણે કેટલા કલાક વાંચવું જોઈએ, એ ખાસ કરીને ઘણા બધા મિત્રો પૂછતા હોય છે, તો એ કઈ રીતે આપણે મેનેજ કરીએ, કેટલા કલાક વાંચવું એ કઈ રીતે?
તૈયારીની અંદર તો જોવા જઈએ ને સર કે કેટલા કલાક વાંચવું, આ તો સ્પર્ધાત્મક પરીક્ષા છે, તમે જેટલું વાંચો એટલું ઓછું પડે, પણ સામાન્ય રીતે સાતથી આઠ કલાક ઇનફ થઈ શકે છે કોઈ પણ વિદ્યાર્થી માટે. સારો વિદ્યાર્થી હોય તો છ કલાક ઇનફ છે એમ. બાકી ક્લાસ જતા હોય તો બે કલાક એ પણ એન્ટર થઈ જાય.
બરોબર.
અત્યારે રનિંગ બધાને ચાલુ હશે તો બે અઢી કલાક એની પણ તમારે ફાળવવી પડશે એવી રીતે એમ. તો બે કલાક એ કાઢી નાખો, બાકી તમે થાકેલા હશો, એ બધું સ્ટ્રેસ હશે, તો છ કલાકની આજુબાજુ જો કોઈ પણ વિદ્યાર્થી આપી શકતો હોય તો બહુ સારું કહેવાય એમ.
બરોબર.
બરાબર, એટલે એટલું એવું જરૂરી નથી કે તમે આટલા કલાક તમારી રીતે એડજસ્ટ થાય, પણ તમારે તમે કેટલા કેટલું એક્સેપ્ટ તમે કરી શકો, યાદ રાખી શકો, એ રીતે તમારે સમય તમારે આપવો પડે, બરાબર ને?
હા. હા હા અને જો મારું શેડ્યુલની વાત કરું તો ઘરે તો મતલબ ગમે તે રીતે વાંચતો હું, ઘરે તો એકલો હતો એટલા માટે. બાકી સુરેન્દ્રનગર જઈને અમે બધા જે શેડ્યુલ બનાવતા એ પ્રમાણે વાંચવા બેસતા એમ.
હા હા.
સવારે પાંચ વાગે વયા જઈએ રનિંગ કરવા માટે અને આઠ વાગ્યાની આજુબાજુ આવીએ, એટલે સાડા આઠે નાસ્તો કરીને ફ્રેશ, સાડા આઠે કમ્પ્લીટલી અમે વાંચવા બેસી જતા.
બરાબર.
સાડા આઠથી સાડા અગિયાર, સાડા અગિયારે અમે નાહી ધોઈને પાછા જમવા જતા બાર વાગ્યા આજુબાજુ.
બરાબર.
પછી એક વાગે પાછા આવતા અને પછી દોઢ વાગ્યા આજુબાજુ અમે પાછા વાંચવા બેસતા. અને અમારા ક્લાસનો ટાઈમ હતો પાંચથી સાત હતો, એટલે સાડા ચાર આજુબાજુ અમે ક્લાસમાં પણ જતા. પછી સાત સાડા સાતે ક્લાસમાંથી આવીને વળી પાછા જમવા જતા અને પાછા સાડા આઠ આજુબાજુ આવીને વાંચવા બેસતા એમ. તો સાંજે સાડા અગિયાર કે સાડા બાર, જેટલું આપણે ખેંચી શકીએ એટલું ખેંચવાનું.
બરાબર.
કોઈ ટોપિક બાકી હોય તો એને પૂરો કરીને સૂવાનું એમ. એ પ્રમાણેનું શેડ્યુલ હતું.
બરાબર.
મતલબ હા, સાતથી આઠ કલાકની મહેનત જે છે એ લેખિતમાં થતી અને બે અઢી કલાક જે છે એ ગ્રાઉન્ડની અંદર આપતા, તો મતલબ દસક કલાક જેવું બધુંય થઈને થઈ જાય એમ.
બરાબર, એટલે આ બધું કન્ટિન્યુ આપણે રાખવું પડે, વચ્ચે ક્યાંય આપણે ગેપ પાડીએ તો બધી પછી મોટું નુકસાન બી થઈ શકે આપણને.
હા, એ પણ સાચી વાત છે સાહેબ તમારી.
હેના.
ગ્રાઉન્ડની અંદર તો જો તમે બે દિવસ રજા રાખો તો પછી પાંચ દિવસ તમે પાછળ જતા રહો, એટલે ગ્રાઉન્ડની અંદર તો બિલકુલ તમારે રજા રાખવાની જ નથી એમ.
બરાબર બરાબર.
હા હા.
અને ખાસ કરીને તૈયારી દરમિયાન અમુક મિત્રો એવું કરતા હોય છે કે સામાજિક પ્રસંગોમાં પ્રસંગો આવતા હોય છે, એમાં જતા હોય છે, એમાં પછી અઠવાડિયુંનો સમય બગાડતા હોય, પછી એમનું ઘણું બધું લેટ થઈ જતું હોય છે. તો એવા મિત્રોને શું કહેશો, આ તૈયારી દરમિયાન કેટલું વ્યાજબી છે?
એકદમ સાચી વાત છે સર. બહુ જ ડેન્જર વસ્તુ થઈ શકે છે. એક તો સામાજિક પ્રસંગ ને બીજી બાજુ ફોન, આ બે વસ્તુ બે વસ્તુ બહુ ખરાબ છે તૈયારી કરતા વિદ્યાર્થી માટે.
બિલકુલ.
ફોન તો ચાલો ને થોડું ઘણું આવશ્યકતા હોય, ફોન આ તે વગેરે કરવાનો હોય કે સોશિયલ મીડિયામાંથી કંઈ વસ્તુ તમારે લેવાની હોય, શીખવાની હોય તો ફોન તો થોડો ઘણો જરૂરી છે એમ.
બરાબર.
પણ સામાજિક પ્રસંગ બિલકુલ એટલે બિલકુલ એવોઇડ કરવા જોઈએ. મેં લગભગ તેર મહિના સુધી એક પણ લગ્નમાં નથી ગયો, એક પણ પ્રસંગ ઉજવ્યો નથી લગભગ મેં સર.
હમ. બરાબર. હા હા હા, બરાબર.
હા, આપણે એક દિવસ જો કોઈ
એટલે અમુક વસ્તુ આપણે, હા હા, બરાબર.
હા, આપણે કોઈ એક દિવસ જો કોઈ પણ વ્યક્તિના લગ્નમાં જઈએ તો એક દિવસ ત્યાં પહોંચતા થશે અને વળી પાછા એક દિવસ ત્યાં રોકાશું ને બીજે દિવસે આવશું ને વળી થાકી ગયા હશું તો આરામ કરશું, મતલબ એમાં ત્રણ ચાર દિવસ તો આરામથી બગડી જાય.
બરાબર.
તો એવા આપણે દસક પ્રસંગ કરીએ વર્ષની અંદર તો લગભગ ત્રીસથી પાંત્રીસ દિવસ આપણા બગડી જતા હોય છે.
હમ.
તો એ વસ્તુ બિલકુલ ન જ ચાલે એમ.
બિલકુલ.
પાંત્રીસ દિવસ એટલે બહુ વધારે કહેવાય, એક આખો વિષય કમ્પ્લીટ થઈ જાય આપણાથી એમ.
બિલકુલ, અને પછી એક વખત આપનો જે લીધમ તૂટી ગયા પછી પાછો લીધમ લાવવો પણ એમાં બી અઠવાડિયું એક્સ્ટ્રા સમય જતો રહેતો હશે.
હા, એ પણ સાચી વાત છે. પછી તૈયારીમાં મન પણ નથી લાગતું ને આપણે જે વસ્તુ પાછળ કરી હોય છે એ યાદ આવતું હોય ને આ તે વગેરે બધું હોય છે એમ.
હમ. બિલકુલ, એટલે તૈયારી દરમિયાન ફોકસ માત્ર આપણે જ્યાં સુધી સફળ નહીં થતા ત્યાં સુધી તૈયારીમાં જ ફોકસ રાખવું જોઈએ, બીજી બધું એવોઈડ કરવું જોઈએ.
હા, એમ દોઢ બે વર્ષનો સમયગાળો લઈને જ તમારે આવવાનું કે આ ફિલ્ડમાં જો આવવું હોય તો દોઢ બે વર્ષનો સમયગાળો લઈને આવવાનું કે દોઢ બે વર્ષ સુધી હું કોઈ પણ પ્રસંગમાં નહીં જાઉં કે કોઈ પણ તહેવાર ઉજવીશ નહીં.
બરાબર
સંપૂર્ણ રીતે સમર્પણ કરી દેવાનું અને માત્ર ને માત્ર તૈયારીમાં ધ્યાન આપવાનું એમ.
બરાબર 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 ખૂબ સારી વાત કરી તમે. અને બીજી હવે આપણે વાત કરીએ કે તૈયારી દરમિયાન ખાસ કરીને સોશિયલ મીડિયા જે છે, સોશિયલ મીડિયામાં ઘણી બધી ચેનલો હોય છે, ઘણા બધા યુટ્યુબના વિડીયો હોય છે, તો એ કઈ રીતે આપણે મેનેજ કરવું, કયા વિડીયો જોવા, કેવા વિડીયો જોવા, કઈ ચેનલો જોઈન કરવી?
હા સર.
કેમ કે અઢળક પછી આપણી જોડે અઢળક વસ્તુઓ ભેગી થઈ જાય છે, આપણે પોતે કન્ફ્યુઝન થઈ જશે કે આપણે હવે કયું કરવું, કયું નહીં કરવું. એના વિશે શું કહેશો તમે?
હા, સાચી વાત છે, એકદમ સાચી વાત છે. યુટ્યુબ જોઈએ ચેનલની અંદર કે પછી આપણે કોઈ પણ મટીરિયલ પણ લઈ આવ્યા હોય તો એમાં પણ એવું જ હોય છે. કોઈ પણ એક બુક વસાવી લેવાની સારી એવી, જે આપણને સરળતા રીતે હોય કે ના, આ બુક વાંચવાથી મારે માર્ક્સ આવી શકે એમ છે, તો પછી એ બુકની અંદર જ કન્ટિન્યુ કરવાનું જ્યાં સુધી ભરતી પૂરી ના થાય ત્યાં સુધી.
હમ હમ
બીજી કોઈ બુક ચેન્જ ના કરવી જોઈએ.
બરાબર.
વળી આખા વર્ષમાં એક બુક તો માંડ વંચાશે એમ, વળી બીજી બુક લઈએ ને એમાં વાંચવા માંડીએ, એવું ના કરવું જોઈએ એમ.
હમ હમ
અને ચેનલની જો વાત કરીએ તો ચેનલની અંદર ઘણી બધી અત્યારે ઘણું બધું મટીરિયલ યુટ્યુબની અંદર ઉપલબ્ધ છે, અઢળક મટીરિયલ, જેમ તમે વાત કરી એવી રીતે ઘણું બધું મટીરિયલ ઉપલબ્ધ છે.
હા.
હા, તો જેની સરળ ભાષામાં હોય એ બધું તમારે કરવાનું એમ. અને મેથ્સ રિઝનિંગ છે, ઇતિહાસ છે, ભૂગોળ છે, બંધારણ છે, આ તમામ ટોપિકના વિડીયો જે છે યુટ્યુબમાં છે જ. અમે ખાસ કરીને જયેશ આહિર સરના વિડીયો જે છે ઇતિહાસ માટે જે છે એ જોતા હતા.
હમ
બાકી તો યુટ્યુબમાં એટલું બધું કાંઈ અમારું ફોકસ હતું નહીં.
બરાબર.
ઇતિહાસ માટે જયેશ આહિર સરની જે સરળ ભાષા છે એના માટે અમે ઇતિહાસના વિડીયો જોતા અને એની નોટ પણ બનાવતા.
હમ
તો એક ઇતિહાસ માટે માત્ર ને માત્ર યુટ્યુબમાં જોતા, બાકી તો કંઈ હતું નહીં એટલું બધું સર.
બરાબર. એટલે મેન વસ્તુ છે કે આપણે લિમિટેડ મટીરિયલ રાખવું, પણ એ મટીરિયલને મેક્સિમમ એનો ઉપયોગ કરવો, રિવિઝન એનું વારંવાર કરવું એમ.
હા, એમ એક બે ત્રણ ચાર પાંચ વાર જેટલી વાર વંચાય એટલી વાર જે છે એકની એક બુક વાંચવી જોઈએ, જેથી કરીને એમાં ફોકસ પણ વધે અને વધારે યાદ પણ રહેતું હોય છે. કારણ કે બીજી બીજી બુક બદલાવે તો પછી એમાં કોઈ પ્રકારનું યાદ રહેતું નથી એમ.
બરાબર બરાબર. અને બીજી એક ખાસ કરીને ઘણા બધા વિદ્યાર્થીઓ પૂછતા હોય છે કે કરંટ અફેર આપણે કોનામાંથી કરવું જોઈએ, કોનું સારું છે, તો તમારા હિસાબથી તમે શું કહેશો?
એકદમ સાચી વાત છે. જો તમારે છાપું આવતું હોય તો એ બેસ્ટ છે. બાકી અમારે છાપું આવતું નહોતું એટલા માટે અમે ક્રેક જીપીએસસીવાળાનું જ કરંટ અફેર જે છે એ પંદર દિવસમાં એકવાર આવે છે, પંદર દિવસનું આખે આખું એ આપી દે એમ. તો એ પ્રમાણે કરતા, મહિનામાં બે વાર આવે તો એ પ્રમાણે વાંચતા હતા એમ.
બરાબર
ડેલીનું ડેલી નહોતા કરતા.
બરાબર બરાબર.
હા હા.
તો તો ખાસ કરીને હવે ઘણી બધી આપણે વાતો કરી, વિદ્યાર્થીઓને નવા ખાસ કરીને તૈયારી કરતા હશે એમનું ઘણું બધું જાણવા મળ્યું હશે.
હા સર.
તો ખાસ કરીને હવે તમારા હિસાબથી તમે શું સંદેશ આપવા માંગશો છેલ્લે વિદ્યાર્થીઓ જે તૈયારી કરે છે એમને?
સંદેશો તો બસ એટલો જ છે કે બધાને સારી રીતે સારી રીતે બધા તૈયારી કરો, આગળ જાઓ, સફળ થાઓ, પોતાના મા બાપનું રો નામ રોશન કરો અને ખૂબ તનતોડ મહેનત કરવાથી જ આ સરકારી પરીક્ષાની અંદર તમે પાસ થઈ શકશો.
ચોક્કસ.
એટલું બધું કંઈ સહેલું નથી, એટલે ખૂબ જ તનતોડ મહેનત જોશે બધાને.
હમ.
અને આવતી ભરતી માટે બધાને બેસ્ટ ઓફ લક અને સારી રીતે મહેનત કરો. પહેલાં તો ગ્રાઉન્ડ છે, તો ગ્રાઉન્ડની સારી રીતે તૈયારી કરો. અને ડિમોટિવેટ વસ્તુ ખૂબ જ ખરાબ છે કે ડિમોટિવેટ થઈ જતા હોય છે એમ, તો ડિમોટિવેટ થવાની જરૂર નથી.
હા હા.
તમારા ઘરની પરિસ્થિતિ જુઓ, તમારું ઘર ક્યાં છે, તમારા માતા પિતા શું કરે છે, એને ધ્યાનમાં રાખીને તૈયારી કરો એટલે કોઈ દિવસ કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ ના આવે. અને જે હાલ નવી જ તૈયારી ચાલુ કરી છે એ વિદ્યાર્થીઓ માટે ખાસ કે કોઈ પણ પ્રકારના બીજા માર્ગ ઉપર ગયા વિના જો તમારો ગોલ હોય મિશન ખાખી બે હજાર છવ્વીસ, તો ખાસ કરીને એમાં અત્યારથી જ લાગી જાઓ, ગ્રાઉન્ડની તૈયારી કરો, લેખિતની તૈયારી સાથે સાથે ચાલુ કરો, દિવસમાં છથી આઠ કલાક ફાળવો, એટલે ખાખી પાકી જ છે, ખાખી ક્યાંય નથી જવાની ભાઈ.
હા. બિલકુલ. બિલકુલ બિલકુલ, સો ટકા. ખૂબ ખૂબ ધન્યવાદ તમારો કે તમે ખૂબ સારું માર્ગદર્શન આપ્યું વિદ્યાર્થીઓને. ઘણા બધા વિદ્યાર્થીઓને આમાંથી ઘણું બધું જાણવા મળશે. તો ફરીવાર આપનો ખૂબ ખૂબ આભાર અને તમને પણ એડવાન્સમાં બેસ્ટ ઓફ લક. ખાકી મિશનમાં તમારો હવે શરૂઆત થઈ છે, થોડા સમયમાં તમારી નિમણૂક પણ થઈ જશે. તો thank you, તમારો આભાર કે તમે અમને સમય આપ્યો એટલો.
અરે thank you, thank you so much, બધી જ વાતો માટે thank you so much sir.